કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે મિની મેરેથોન યોજાય આજ રોજ ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી રાજપૂતની બલવંતમાં કારગિલ વિજય દિવસની ઉજવણી અંતર્ગત હતી આ મેરેથોન કેબિનેટ મંત્રી ચંડી આપી પ્રસ્થાન કરાવી દિવસનીંડીના શહીદોને શૌર્ય ગાથ અને યાદ કરવા યુવાનોમાં દેશભક્તિની ભાવના પ્રજ્વલિત કરવાના ઉદ્દેશ્યથી આ મિની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું આ મેરેથોન ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીથી એલએસ હાઈસ્કુલ સિદ્ધપુર સુધી યોજાયેલી મેરેથોનમાં સિદ્ધપુર તાલુકાની વિવિધ શાળાઓ અને યુનિવર્સિટીના વિદ્યાર્થી ભાગ લીધો હતો આ મેરેથોનમાં ભાગ લેનાર સૌએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને દેશભક્તિના નારા લગાવ્યા હતા આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજનો દિવસ રાષ્ટ્ર ગૌરવ અને બલિદાનને નમન કરવાનો દિવસ છે કારગીલ વિજય દિવસના છવ્વીસ વર્ષ પૂર્ણ થવાના નિમિત્તે ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી દ્વારા આયોજિત મિની મેરાથોનમાં ઉત્સાહ અને ઉર્જા સાથે સૌ લોકોને વિદ્યાર્થીઓ જોડાયા છે કારગીલ યુદ્ધમાં દેશ માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર શૂરવીર શહીદોના બલિદાનને હું વંદન કરું છું આપણી યુવા પેઢી માટે મેરેથોન માત્ર શારીરિક અસર નહીં પણ શિસ્ત દ્રઢ નિશ્ચય દેશપ્રેમ અને ટીમવર્ક ગુણવત્તાઓ વિકસાવવાનું ઉત્તમ સાધન છે આ મેરેથોન સ્વસ્થ જીવનશૈલી તરફ પગલું છે જેના લીધે યુવાનોમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે કેબિનેટ મંત્રીએ વધુમાં જણાવતા કહ્યું કે કારગીલ યુદ્ધમાં ભારતીય સેનાના અધમ્ય સાહસ અને બલિદાનને હું બિરદાવું છું

કે ઓગણીસો નવ્વાણુંમાં આપણા પાછળ આંતરવાદીએ જબરજસ્ત મોટો હુમલો કર્યો પાકિસ્તાન એને સપોર્ટ આપ્યો ઊંચા ટેકરા ઉપર હોવા છતાંય આપણા સૈનિકો વીરતાથી લડ્યા અને કારગીર વિજય દિવસ તરીકે આજે આપણે પ્રાપ્ત કર્યો સમગ્ર વિશ્વએ જ્યારે નોંધ લીધી કે આટલા ઊંચા હોવા છતાંય આપણે નીચે રહીને તમામ લોકોને ઘસેડીને આપણા અનેક સૈનિકો વીરગતિએ પ્રાપ્ત થયા એમનું બલિદાનનો દિવસ આજે રહે છે કેટલાય લોકો ઘવાયા એના નિમિત્તે ગોકુલે સમગ્ર ભારતના યુવાનોને સારો મેસેજ ચાહે એ બાબતે એક મેટલનું સરસ આયોજન કર્યું અને અંદર બે હજારથી વધારે લોકો જોડાણા અને એ મેસેજ એવો છે કે આપણો દેશ આપણા યુવાનો એકમેક રહે અને આવી ગમે તેવી પરિસ્થિતિની અંદર દેશના ખડે પગે એકસો ચાલીસ કરોડ જનતા ઊભી રહે એ પ્રકારનો મેસેજ આપવાની કોશિશ કરી છે હું આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ દિલથી બિરદાવું છું યુવાનોને બિરદાવું છું કે આ આમાં ભાગ લઈને આ કારગીરનો જે દિવસ છે આપણો વિજય દિવસ છે એને ખૂબ દિલથી આપણે બધા બિરદાવીએ અને બધાને કારગીર દિવસની ખૂબ શુભકામનાઓ